નમસ્કાર મિત્રો, કેમ છો? આજના વિડીયોમાં તમારી સાથે વાત કરવી છે કે ખેડૂતો ઉત્પાદન વધારી રહ્યા છે. ઉત્પાદન વધવાની સાથે ખેડૂતો ઉપરનું દેવું પણ વધી રહ્યું છે. ઉત્પાદનના વધારામાં જો વાત કરીએ તો ઘઉંનું ઉત્પાદન, અત્યારે ઘઉંની સિઝન છે, મોટાભાગના ખેડૂતોના ઘઉં અત્યારે કાં તો માર્કેટ યાર્ડમાં પહોંચ્યા હશે અથવા પહોંચવાની તૈયારીમાં હશે અને બજાર ભાવ ટેકાના ભાવ જેટલા નથી. ગુજરાતમાં મોટે ભાગે ઘઉં ટેકાના ભાવે સરકાર ખરીદતી પણ નથી. સૌથી વધારે ઘઉં ટેકાના ભાવે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ અને હરિયાણામાંથી સરકાર ખરીદે છે. ઘઉંના ઉત્પાદનના આંકડા જોઈએ તો બે હજાર વીસ એકવીસમાં એકસો નવ પોઈન્ટ ઓગણસાઠ મિલિયન ટન હતું. સાદી ભાષામાં કહીએ તો એક હજાર પંચાણું પોઈન્ટ નવ લાખ ટન દેશમાં ઘઉંનું ઉત્પાદન થયું હતું. બે હજાર એકવીસ બાવીસમાં એક હજાર સિત્તોતેર પોઈન્ટ ચાલીસ લાખ ટન ઘઉંનું ઉત્પાદન થયું. બાવીસ ત્રેવીસમાં એક હજાર એકસો પાંચ પોઈન્ટ પાંચ લાખ ટન ઘઉંનું ઉત્પાદન થયું. બે હજાર ત્રેવીસ ચોવીસમાં એક હજાર એકસો બત્રીસ પોઈન્ટ નવ લાખ ટન ઘઉંનું ઉત્પાદન થયું અને ચોવીસ પચીસમાં એક હજાર એકસો ચોપન પોઈન્ટ ચાર લાખ ટન ઘઉંનું ઉત્પાદન થયું ભારતમાં. તમે જુઓ કે એકવીસથી લઈને ચોવીસ પચીસ સુધીમાં સતત ઘઉંનું ઉત્પાદન વધતું ગયું છે અને એ લગભગ એંસી લાખ ટન જેટલું વધી ગયું છે. એની સામે દેશના ખેડૂતો માથે જે દેવાનો આંકડો છે એ પણ એ જ રીતે વધી રહ્યો છે. બે હજાર એકવીસમાં આપણને જે આ પાક ધિરાણ કેસીસી ઉપર મળે છે, કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર, તો બે હજાર એકવીસમાં ત્રણ પોઈન્ટ જીરો સાત કરોડ ખાતા ખેડૂતોના દેશમાં હતા અને એમાં જે ચાલુ ખાતા હતા એમાં પાછું ધિરાણ ના ભરાયું હોય એવી રકમ હતી ચાર લાખ છપ્પન હજાર સાતસો ને છત્રીસ કરોડ રૂપિયા, જે એક વર્ષની મુદત પૂરી થવા છતાં પાછા નહોતા આવ્યા એવા પૈસાની વાત છે. અને એનપીએ એકાઉન્ટ એટલે કે જે પૈસા પાછા આવવાની શક્યતા નથી, એમાં ત્રણ વર્ષ કરતાં વધારે સમયથી મૂડી પાછી નથી આવી એવી રકમ હતી અડસઠ હજાર પાંચસો ને સુડતાલીસ કરોડ રૂપિયા.
બે હજાર બાવીસમાં ખાતા ઘટીને બે પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ થયા, રકમ વધી. ચાલુ ખાતામાં પાછી નહીં આવેલી રકમ હતી ચાર લાખ છોતેર હજાર બસો ને એકોતેર કરોડ રૂપિયા અને જે પાછું નથી આવવાનું અથવા માંડવળ કરવું પડે એવું ધિરાણ હતું ચોરાસી હજાર છસો ને સાડત્રીસ કરોડ રૂપિયા. બે હજાર ત્રેવીસમાં ખાતા વધીને બે લાખ ત્યાસી હજાર થયા. પાછી મુદતે પાછી નહીં આવેલી ધિરાણની રકમ હતી પાંચ લાખ અઢાર હજાર ચારસો ને પંચ્યાસી કરોડ રૂપિયા અને પાછી આવવાની શક્યતા નથી એવી રકમ હતી નેવું હજાર આઠસો ને બત્રીસ કરોડ રૂપિયા. બે હજાર ચોવીસમાં બે કરોડ અઠ્ઠાણું લાખ ખાતા થયા અને રકમ પાંચ લાખ ચુમ્મોતેર હજાર નવસો ચુમ્મોતેર, જે મુદત વીતવા છતાં ધિરાણ પાછું ભરાયું નહોતું એવી રકમ હતી અને પાછા ન આવે એવા ત્રાણું હજાર ત્રણસો ને સિત્તેર કરોડ રૂપિયા હતા. બે હજાર ચોવીસ પચીસનું જે નાણાકીય વર્ષ છે તો બે હજાર ચોવીસના જૂનમાં બે પોઈન્ટ છન્નું કરોડ ખાતાની સામે પાંચ લાખ સિત્તેર હજાર નવસો ને બ્યાસી કરોડ રૂપિયા મુદત વીતવા છતાં પાછા જમા નહોતા થયા. પાછા નહીં આવે એવી રકમની રકમ વધીને થઈ પંચાણું હજાર છસો ને સોળ કરોડ રૂપિયા. અને છેલ્લે ડિસેમ્બર બે હજાર ચોવીસનો જે આંકડો છે એ પ્રમાણે બે પોઈન્ટ ચોરાણું કરોડ ખાતામાં પાંચ લાખ એકાણું હજાર પાંચસો ને તેત્રીસ કરોડ રૂપિયા એક વર્ષની મુદત પૂરી થવા છતાં પાછા નથી આવ્યા અને જે રકમ પાછી આવવાની શક્યતા નથી એવા એનપીએ એકાઉન્ટમાં આંકડો વધીને સત્તાણું હજાર પાંચસો ને ત્રેતાલીસ કરોડ રૂપિયા થયા. જુઓ, ઘઉંનું ઉત્પાદન વધ્યું છે, એવી જ રીતે રૂનું, મગફળીનું, બધા જ પાકોનું ઉત્પાદન વધતું જાય છે. તો એની સામે સામે ખેડૂતોનું માંડવળ કરવું પડે એવું દેવું પણ વધતું જાય છે. આ જે રકમ છે કે ચાલુ ખાતામાં મુદત વીતે પાછા નથી આવ્યા, એમાંથી કેટલાક વ્યાજ સાથે પાછા ભરાશે, કેટલીક રકમ ખેડૂતો મજબૂરીને કારણે પાછી નહીં ભરી શકે. તો આવું કેમ થાય છે? ઉત્પાદન વધે તો ખેડૂતની આવક વધવી જોઈએ અને જો સબસિડીનો લાભ મળતો હોય તો ખેડૂત પોતાનું ધિરાણ પાછું ચૂકવી જ દે, કારણ કે ખેડૂતને કેસીસીમાં આપેલા ધિરાણ ઉપર પણ એની બેંકમાં નોંધ પડેલી હોય છે ધિરાણની, એટલે એ ધિરાણ ગમે ત્યારે ખેડૂતની જમીન વેચાય તો પણ સરકાર તો કબજે લઈ જ શકે છે. ભલે એમ કહે કે અમે કોઈ ગેરંટી નથી લેતા, પણ એની નોંધ તો સાત બારમાં પડે છે. અત્યારે આ દેવું વધવાનું જે કારણ છે એમાં અત્યારનો તાજો દાખલો જોઈ લો કે સૌરાષ્ટ્રમાં જેમ મગફ ડુંગળીનું વાવેતર વધારે થાય છે અને હજી વધતું જાય છે, એવી રીતે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, ઇવન ગાંધીનગર જિલ્લાનો ઘણો બધો વિસ્તાર, આ બધામાં બટાટાનું ઉત્પાદન, વાવેતર વિસ્તાર અને ઉત્પાદન બંને વધતા જાય છે. અત્યારે તમે ઉત્તર ગુજરાતમાં કોઈ પણ રસ્તે નીકળો તો મોટા ભાગે ખેતરોમાં બટાટાના તમને ઢગલા જોવા મળે. મોટા ભાગના ખેતરોમાં અત્યારે બટાટા કાઢી રહ્યા છે, ખેડૂતો લઈ રહ્યા છે. ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે ગુજરાતમાં બટાટાનો વાવેતર વિસ્તાર વીસ હજાર હેક્ટર જેટલો વધ્યો છે અને એગ્રીકલ્ચર ડાયરેક્ટરનો જે અંદાજ છે એ પ્રમાણે અડતાલીસ લાખ અઠ્ઠાણું હજાર ચારસો ને નેવું ટન બટાટાનું ઉત્પાદન ગુજરાતમાં થવાની ગણતરી એમણે અંદાજ મૂક્યો હતો. આના કરતાં પણ વધારે બટાટા બજારમાં આવી રહ્યા છે. બટાટાનો ભાવ શું ચાલી રહ્યો છે? તો આજનો ડીસા એપીએમસીનો ભાવ ચેક કર્યો તો આઠ તારીખનો નેવું રૂપિયાથી એકસો નેવું રૂપિયા વીસ કિલોનો ભાવ છે. ખેડૂતો સાથે બેસીને તમે હિસાબ કરો તો એનો એક કિલોનો ઉત્પાદન દસથી અગિયાર રૂપિયા આવે છે. એમાં ડીઝલનો ખર્ચ, મજૂરીનો ખર્ચ, બિયારણનો ખર્ચ, દવા ખાતરનો ખર્ચ, આ બધું જ તમે ગણી લો અને ઉત્પાદન વડે ભાગાકાર કરો તો દસ અગિયાર રૂપિયા મિનિમમ એનો ઉત્પાદન ખર્ચ આવે છે. એની સામે નેવુંથી એકસો નેવું રૂપિયા વીસ કિલોના, બસો રૂપિયા પણ ગણીએ તો દસ રૂપિયા કિલો, એટલે ઊંચા જ ભાવે બધા જ ખેડૂતોના જો બટાટા જાય તો પણ દસ રૂપિયા જ મળે. તો પછી એમાં ખેડૂતને મળ્યું શું? કહેવાય કે બટાટા સારા પાક્યા પણ ભાવ ના મળ્યો, ખુશ થવાનું બટાટા સારા પાક્યા, પણ જ્યારે ધિરાણની રકમ પાછી ભરવાની મુદત આવે ત્યારે બટાટામાંથી ધિરાણની રકમ પાછી ભરી શકાય એવો નફો વધ્યો હોય નહીં, કારણ કે બજારમાંથી જે લઈને આવ્યા એ તો ઓલરેડી પહેલાં જ ખર્ચમાં વાપરી ચૂક્યા હતા. નફો વધે તો ધિરાણ પાછું ચૂકવાય. વધતો જતો ઉત્પાદન ખર્ચ એ ખેડૂતના દેવા નહીં ચૂકવી શકવાનું મોટું કારણ છે.
જ્યાં સુધી ઉત્પાદન ખર્ચ ઉપર સરકારનો અંકુશ નહીં રહે ત્યાં સુધી ખેડૂતના દેવા વધતા જ રહેવાના, કારણ કે એમએસપી અને બીજી રીતે કાં તો આયાત કરે છે કાં તો નિકાસ કરે છે, નિકાસ પર પ્રતિબંધ લાદે છે, એને કારણે ખેડૂતોના ભાવ કંટ્રોલમાં રાખે છે સરકાર. પણ ખેડૂતો જે વસ્તુ વાપરે છે ઉત્પાદન માટે, દવા, ખાતર, બિયારણ, ડીઝલ, એના પર સરકારનો કોઈ અંકુશ નથી. એટલે ઉત્પાદન ખર્ચ સતત એક ધારો વધતો જાય છે અને બજાર ભાવ દબાતા જાય છે. એવા સંજોગોમાં ખેડૂત ત્રણ મહિના ખેતરમાં મજૂરી કર્યા પછી સરવાળે ઘરે કંઈ લઈને જતો નથી. આ પરિસ્થિતિમાં અમેરિકા અત્યારે દાદાગીરીપૂર્વક પોતાની ખેત પેદાશો ભારતમાં નિકાસ કરવા માગે છે. હમણાં જે યુરોપિયન યુનિયનના દેશોનું પ્રતિનિધિ મંડળ આવી ગયું, એ પણ ઈચ્છે છે, એની પણ માગણી છે કે ભારત એનું ખેત ઉત્પાદનોનું બજાર યુરોપના દેશો માટે ખોલે. સબસિડી હટાવવાની બધા વાત કરે છે, પરંતુ તમે સીધી અને આડકતરી સબસિડી જો જુઓ તો દુનિયામાં અમેરિકાના ખેડૂતો, યુરોપના ખેડૂતો સૌથી વધારે સબસિડી મેળવે છે. ઊંચી સબસિડીને કારણે એમના ઉત્પાદન ખર્ચ નીચા છે. જ્યારે આપણા ત્યાં થયેલા અભ્યાસ મુજબ ખેડૂતોને મળતી સબસિડી નેગેટિવ છે, એકસો ને છ ટકા નેગેટિવ છે. એટલે સરકાર જ્યારે સો રૂપિયા સબસિડી આપે છે ખેડૂતને, ત્યારે ખેડૂત પાસેથી એકસો ને છ રૂપિયા પાછા લઈ લે છે. તો આ જે નેગેટિવ સબસિડી છે એ દેખાતી નથી. ચૂંટણીમાં કહેવા ચાલે છે કે ખેડૂતોને સબસિડી આપીએ છીએ, હકીકતે જીએસટી અને બીજા બધા વેરાઓ, આયાત નિકાસના નિયંત્રણો, એ બધાને કારણે ભારતનો ખેડૂત સરવાળે નેગેટિવ સબસિડીમાં છે. એટલે આપણો ઉત્પાદન ખર્ચ વધારે છે. યુરોપ અમેરિકાના ખેડૂતોનો ઉત્પાદન ખર્ચ નીચો છે, એમની મશીનની ખેતી છે, મોટી ખેતી છે, એટલે ઉત્પાદન ખર્ચ ઓર નીચો છે. એની સામે ભારતનો ખેડૂત ક્યારેય ટકી ન શકે. અત્યારે સરકાર જે સ્થિતિમાં છે અને જે એનું વર્તન છે એ જોતા જો બજારો ખોલી નાખે તો ખેડૂતોની સ્થિતિ વધારે કફોડી થવાની છે, એમાં કોઈ શંકા નથી. સરકાર બજાર ન ખોલે એને માટે બજાર ખોલે પછી વિરોધ કરવા ખેડૂતો નીકળે એને બદલે અત્યારથી જ સરકાર ઉપર દબાણ બનાવવું જોઈએ કે સરકાર કોઈ પણ દેશની ખેત પેદાશો અને દૂધના ઉત્પાદનો માટે ભારતનું બજાર ખોલે નહીં, એના ઉપરના આયાત વેરા ઊંચા જ રાખે.
તો જ ભારતનો ખેતી અને ખેડૂત પશુપાલક ટકી શકશે. એટલે આ જે માહિતી છે એ આપણા અસ્તિત્વ માટે જાણવી જરૂરી છે. વધારે લોકો સુધી આ વાત પહોંચાડવી જરૂરી છે કે તમે જે માધ્યમથી સરકાર ઉપર દબાણ બનાવી શકતા હો, ચાહે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકતા હો, ચાહે વિડીયોનો ઉપયોગ કરી શકતા હો, મીડિયાનો ઉપયોગ કરી શકતા હો, બોલી શકતા હો, લખી શકતા હો, તો એ રીતે શરૂ કરી દો સરકાર ઉપર દબાણ બનાવવાનું, જેથી ભારતનો ખેડૂત જેવી છે એવી સ્થિતિમાં પણ કમસે કમ ટકી શકે, સલામત રહે. આભાર. ચેનલ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો પાસે કરાવજો. નીચે કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્ય લખજો, જેથી ખ્યાલ આવે કે તમને ખરેખર વિડીયો ઉપયોગી છે કે નથી. આભાર.